જુહાપુરા તીન બત્તી પાસે કારમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. ચાલતી ઇકો કારમાં આગ દેખાતા ગાડીના ડ્રાઈવરને સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવી હતી. સમય સૂચકતા જોઈને કાર સવાર ડ્રાઈવરને બહાર ઉતરી ગયો હતો અને ઇકો ગાડીમાં શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગતા બળીને ખાખ થઈ ગઈ હતી. ગાડીના માલિક સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે ગાડીમાં અચાનક ગંધ આવતા અને ધુમાડા દેખાતા ગાડી સાઈડમાં ઊભી રાખી અને ઉતરીને જોયું તો આ ગાડીના બોનેટ અને ગાડીના નીચેના ભાગમાં આગ લાગેલી હતી. ગાડીમાં આગ લાગતા જોઈ સ્થાનિકો તાત્કાલિક મદદે દોડી આવ્યા અને આગ ઓલવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આ આગની ઘટનામાં સદનસીબે કોઈને જાનહાનિ નથી થઈ. ફાયર બ્રિગેડની ઘટના સ્થળે પહોંચતા આગને સંપૂર્ણપણે કાબૂ મેળવ્યો હતો, પરંતુ ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી.
જુહાપુરા અલ ફારૂક મસ્જિદ પાસે આવેલા ત્રણ બત્તી પાસે સીએનજી ઇકો કારની અંદર આગ લાગવાનો બનાવ બન્યો છે અને આપ જોઈ શકો છો કે રીતના આગ લાગેલી છે. અત્યારે હાલમાં ગાડી તમામ બળીને ખાખ થવા આવી છે અને અહીંના સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડને પણ જાણ કરી દેવામાં આવી છે અને આગ શા કારણસર લાગી એ તો જ્યારે તપાસ થશે ત્યારે જ બહાર આવશે. પણ હાલ જે પણ લોકો અંદર સવાર હતા ડ્રાઈવર સહિત, તેમને સહી સલામત બહાર કાઢી લેવામાં આવે છે. હાલ જોઈ શકો છો કે રીતના આખી ઇકો કાર બળીને ખાખ થઈ રહી છે અને અહીંના સ્થાનિકોના ટોળા પણ અહીંયા ઉમટી પડ્યા છે. આ ઇકો કારને જે આગ લાગી છે તેને જોવા માટે અહીંયા સ્થાનિકોના ટોળા પણ ઉમડી પડ્યા છે અને આપ જોઈ શકો છો લોકો દ્વારા અહીંયા ફાયર બ્રિગેડને જાણ પણ કરવામાં આવી છે ને જોકે અહીંના સ્થાનિકો તમામ અહીંયા મોજૂદ છે અને તમામ લોકો વાહન ચાલકોને રોકવામાં પણ આવે છે કે અહીંથી પસાર ના થવાય, પણ છતાંય વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે.
કેવી રીતના આગ લાગી અને કે શું આમાં કેટલા લોકો સવાર હતા?
પેલા બોનેટમાં તણખો થયો, પછી સીએનજી લીકેજની કંઈ પ્રોબ્લેમ હતી ગાડીમાં, તો અમે લોકોએ આગ ઓલવવા માટે બોટલો ઘરેથી લાવીને પ્રયત્ન કર્યો, પણ ત્યાં સુધી લીકેજ વધી ગયું હતું. બોટલ બી અમે લોકો લઈને આવ્યા, પણ લીકેજ વધી ગયું હતું, એટલે પછી આગ કાબુમાં આવી શકી નહીં. જોત જોતામાં આખી ગાડી ભડકી, આખી ગાડીમાં ભડકો થઈ ગયો. ફાયર બ્રિગેડને બી
આ કેટલો સમય થયો? આ કેટલો સમય થયો આગ લાગી?
10થી 15 મિનિટ પહેલાની વાત છે. 10થી 15 મિનિટ પહેલા આગ લાગી હતી.
આમાં કેટલા લોકો સવાર હતા, એમને બહાર કાઢી?
એમને લોકોને જે સવાર હતા એ લોકોને બહાર કાઢી લેવામાં આવ્યા છે. વધારે લોકો હતા નહીં, પણ કોઈ જાનહાનિ થઈ નથી કે કોઈ નુકસાન થયું નથી.
જુહાપુરા અલ ફારૂક મસ્જિદ પાસે એક ઇકો કારની અંદર આગ લાગી છે અને આગ શા કારણસર લાગી છે એ કઈ જાણવા મળ્યું?
હવે અમને ફાયર કંટ્રોલથી 8:09 પ્રહલાદનગર ફાયર સ્ટેશન કોલ આપવામાં આવ્યો કે એક ઇકો ગાડીમાં જુહાપુરા તીન બત્તી ત્યાં કને ઇકો ગાડીમાં આગ લાગેલી છે, એક માણસ ફસાયેલ છે. ત્યાં કને તાત્કાલિક અમારે ત્યાંથી પ્રહલાદનગર ફાયર સ્ટેશનથી ગાડીઓ અને તાત્કાલિક જે માણસ ફસાયેલો હતો એને તાત્કાલિક નીકાળી દીધો છે અને આગ કાબુમાં લઈ લીધી છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી છે.
એટલે કોઈને ઈજા થઈ?
કોઈને ઈજા થઈ નથી. એક ડ્રાઈવર ફસાણો તો એને કાઢી દીધો છે. કોઈ ઈજા થઈ નથી, જાનહાની નથી કઈ. ગાડીને નુકસાન થયેલું છે, ગાડી આખી લોસ થઈ ગયેલી છે.
નામ અને પરિચય?
મારું નામ શૈલેષ.
આ ગાડી આપની છે?
આ મારી ગાડી છે.
કેવી રીતે આગ લાગી હતી?
ગાડીમાં આપણો શોર્ટ થયો ગાડીમાં.
એટલે કેવી રીતે આગ લાગી હતી ને ક્યારે લાગી ને શું બનાવ બન્યો?
8 વાગ્યાના ટાઈમમાં આપણે શોર્ટ લાગ્યો, વાયરિંગ આપણે બધું શોર્ટ થયો. પછી ગાડી મેં આગળ સાઈડમાં કરી દીધી. પછી આપણા ફાયર બ્રિગેડ વાળા પછી આપણે ફોન કરી દીધો તરત.
તો ઓલાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અહીંયા કોઈ?
તો આ બધા લોકો આપણે કરી, લોકો મદદ કરી લોકોએ.
એટલે કોણે મદદ કરે? કયો વિસ્તાર છે?
આ બધો જુહાપુરા વિસ્તાર કહેવાય. ઘણા બધા લોકોએ કરી બધી મદદ ઓલાવવા માટે.
કેવી રીતે અંદર કેટલા લોકો બેસેલા હતા?
ના, હું એકલો જ હતો ગાડીમાં.
તમને કોઈ ઈજા પહોંચી કે તાત્કાલિક બહાર આવી ગયા?
ના ના ના. હા, તાત્કાલિક બહાર આવી ગયો.